એમાં મિત્રો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર રાજ્યની અંદર વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે અંદર મિત્રો વરસાદ પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે આ ઉપરાંત મિત્રો અરબી સમુદ્ર ની અંદર તેમજ ખાડીને ખાડી મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં તમને જણાવતા મિત્રો વિડીયો ગમે લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આ બધો સહકાર આપતા રહો તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર